સુરત શહેરમાં બોતેર કલાક બાદ ગોડાદરા સ્વાસ્તિક એપાર્ટમેન્ટના બેઝમેન્ટમાંથી યુવકની બોડી મળી. સુરત fire અને એનડીઆરએફ ટીમ બોડી શોધવામાં નિષ્ફળ ગઈ. મહારાષ્ટ્રથી બોલાવવામાં આવી હતી ટીમ અને મહારાષ્ટ્ર અને એલએનટીએ આવેલી ટીમ દ્વારા યુવાનની બોડીની શોધખોળ કરી. સુરત શહેર મેયર અને વિરોધ પક્ષ નેતા પાયલબેન સાકરિયા પર ઘટના સ્થળે હાજર રહ્યા હતા. હાલ બોડીને બહાર કાઢીને મેડિકલ કોલેજ ખાતે ખસેડવામાં આવેલ છે. શાસક પક્ષ દ્વારા બિલ્ડર પર કાર્યવાહી કરવાની બાંયધરી આપવામાં આવી. ગડોદરા પોલીસ ઘટના સ્થળે બોડીનો કબજો મેળવીને વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ પાયલ સાકરિયા વિરોધ પક્ષ નેતાએ એવું પણ કહ્યું કે સુરતની fire ટીમ યુવાને શોધવામાં નિષ્ફળ ગઈ છે. મહારાષ્ટ્રથી ટીમને બોલાવવામાં આવી અને થોડાક સમયમાં યુવાનને શોધી કાઢ્યો. જેથી સુરતની ટીમ હજી સુધી સદ્ધર નથી કે કોઈ એવા મોટા એવા હેવી સાધનો ઉપલબ્ધ નથી તેવું પાયલ સાકરિયાએ આક્ષેપ કર્યો. એટલું જ નહીં, વિરોધ પક્ષ નેતા પાયલ સાકરિયાએ જવાબદાર દરેક અધિકારી અને બિલ્ડર ઉપર કડક કાર્યવાહી થાય એવી માંગ પણ કરી અને જે અધિકારીઓની મિલીભગત છે તેના પર કાર્યવાહી થશે અને તેની માંગ પણ કરવામાં આવશે તેવું કહ્યું. સાથે પાયલ સાકરિયા અને આમ આદમી પાર્ટીના નેતાઓ મૃતકના પરિવારને મળીને સાંત્વના આપી, સાથે તેમને ન્યાય પણ મળશે તેવી બાંયધરી આપી. Bureau report, Daily India T V, Surat.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. બે દિવસ પહેલા ભારે વરસાદના કારણે ઘણી બધી જગ્યાઓ પર પાણી ભરાણા હતા. એવી જ રીતે પર્વત પાટી એટલે પર્વત ગામની પાસે આવેલા ગોડાદરા વિસ્તારમાં એક કોમર્શિયલ બિલ્ડિંગ બની રહેલ છે, જે છેલ્લા દસ વર્ષથી બંધ હાલતમાં છે. આ બિલ્ડિંગના બેઝમેન્ટ ખુલ્લા હોવાના કારણે આખા રોડ પર પાણી અને બેઝમેન્ટમાં પણ ખૂબ પાણી ભરાયું હતું. ત્યાં ચાલીને જતા કોઈ વ્યક્તિને ખબર પણ ના પડે કે આ બેઝમેન્ટ ખુલ્લું છે અથવા તો પાણીનો પ્રવાહ જે બેઝમેન્ટ તરફ જઈ રહ્યો છે એ બેઝમેન્ટ ખૂબ ઊંડું છે. આવા સમયે એક એકવીસ વર્ષનો યુવાન પાણીમાં તણાઈને રોડ પર ચાલીને જતો હતો અને ખ્યાલ ના આવતા એ તરત પ્રવાહ વધારે હોવાના કારણે બેઝમેન્ટમાં જતો રહ્યો. આ ઘટનાની જ્યારે સુરત મહાનગરપાલિકાને જાણ થઈ ત્યારબાદ સુરત મહાનગરપાલિકાની fire ની ટીમ, ઝોનની ટીમ, તમામ લોકોએ શોધખોળ ચાલુ કરી. ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશનના તમામ પોલીસના વડાઓ પણ ત્યાં હાજર હતા. પણ સવાલ એ થાય છે કે પંચોતેર પંચોતેર કલાક સુધી પણ તપાસને શોધખોળ કરતા પણ એ યુવક નથી મળી આવતો અને છેલ્લે જ્યારે બોમ્બેથી ટીમ બોલાવવામાં આવે છે અને અડધી પોણી કલાકની અંદર યુવાન મળી આવે છે. આના ઉપરથી ખ્યાલ આવે કે સુરત મહાનગરપાલિકા આ બાબતે નિષ્ફળ નીવડી છે અને નિષ્ફળ એના માટે છે કે એની પાસે કોઈ સાધન સામગ્રી નથી, કોઈ પણ ચોક્કસ પ્રકારનું મેનેજમેન્ટ નથી અને આવા એની સુરત મહાનગરપાલિકાની બેદરકારીની સાથે સાથે જે તે બિલ્ડરની પણ બેદરકારી કે એમની પાસે આવડું મોટું બેઝમેન્ટ હોવા છતાં એમને કેમ બેરિકેડ અથવા પતરા મારવામાં નહીં આવ્યા. આ જે બિલ્ડર છે એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે, એના ઉપર ફરિયાદ નોંધાઈ અને સાથે સાથે આના પાછળ જેટલા જવાબદાર અધિકારીઓ છે કે જેમણે આ બાબત ખબર હોવા છતાં પણ એના ઉપર કોઈ એક્શન નહીં લેવડાવ્યા, આવી ખુલ્લી બિલ્ડિંગને એમને છોડી દેવામાં આવી, તો એના ઉપર પણ એક્શન લેવા જોઈએ, એમના વિરુદ્ધમાં પણ ફરિયાદ દાખલ થવી જોઈએ. અને સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનની અંદર તમામ આવા પ્રકારનો સર્વે કરવામાં આવે કે કેટલી બિલ્ડિંગો ખુલ્લી છે અને કેટલા આવા ભયજનક સ્થાનો છે, તો એના ઉપર સર્વે કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી આવનારા સમયની અંદર આવી બીજી કોઈ દુર્ઘટના ના બને. અને આ જે એકવીસ વર્ષનો જે યુવાન યુવાને જે પોતાનો જીવ ગુમાવ્યો છે તેના પરિવારને આર્થિક સહાય મળે એવી અમે કોર્પોરેશન પાસેથી માંગણી કરીશું. અને સાથે સાથે બસ એટલી જ આશા અને અપેક્ષા રાખીએ કે આ જે મૃત્યુ પામ્યો છે યુવાનને અને એની સાથે સાથે એમના પરિવારને ન્યાય મળે એના માટે બિલ્ડર ઉપર ફરિયાદ થાય અને સાથે સાથે અધિકારીઓ ઉપર પણ ફરિયાદ નોંધાય.